જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે નક્ષત્રો અને નક્ષત્રો માસ વિશે માહિતી મેળવી. આ વિડીયોમાં આપણે Ashwini નક્ષત્રના જાતકો વિશે જાણીશું. બધા 27 નક્ષત્રોમાં સૌથી પહેલું નક્ષત્ર Ashwini નક્ષત્ર છે. જો આપનો જન્મ Ashwini નક્ષત્રમાં થયો હોય તો આપ ખૂબ જ ઉર્જાવાન તથા સક્રિય હશો. Ashwini નક્ષત્રમાં જન્મ લેનાર જાતક ખૂબ જ મહત્વાકાંક્ષી અને બેચેન હોય છે. તે દરેક કામ ખૂબ જ ઝડપથી કરવા માંગશે અને તેમને પરિણામ પણ ખૂબ જ ઝડપથી જોઈતું હશે. પોતાનું વૈવાહિક જીવન સારું રહે છે અને પરિવાર ખુશીથી રહે છે. આપને આપના વ્યક્તિત્વ વિશે જાણી કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.